નીચે આપેલી સંખ્યાને નમૂના પ્રમાણે લખો. 38. 10 દસના ત્રણ જૂથ અને આઠ છૂટા. 75. 10 દસના સાત જૂથ અને પાંચ છૂટા. 27. 10 દસના બે જૂથ અને સાત છૂટા. 36. 10 દસના ત્રણ જૂથ અને છ છૂટા. 50. 10 દસના પાંચ જૂથ અને શૂન્ય છૂટા. 84. 10 દસના આઠ જૂથ અને ચાર છૂટા. 91. 10 દસના નવ જૂથ અને એક છૂટા. 18. 10 દસના એક જૂથ અને આઠ છૂટા. 60. 10 દસના છ જૂથ અને શૂન્ય છૂટા. 29. 10 દસના બે જૂથ અને નવ છૂટા. 99. 10 દસના નવ જૂથ અને નવ છૂટા.